Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુ આપ સર્વને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. અને મારા હૃદયની પ્રાર્થના છે, પ્રભુ તમને સર્વને પુષ્કળ આશીર્વાદ આપો, તમારી સંભાળ લો, તમારી કાળજી લો. મારી આખી ટીમ અને બહેનોનું ગ્રુપ, એમાં જે અમારી બહેનો અને જે અમારા વડીલ છે, તેઓ દરરોજ આપ લોકોને માટે પ્રાર્થના કરે છે. અને વિશ્વાસ રાખજો, તમે જેઓ દરરોજ આ નાની સંગતમાં ભાગ લો છો, તમારા માટે પ્રાર્થના થાય છે. અને પ્રભુ તમારા માટે પણ એવા સઘળા કાર્યો કરશે જેની તમે ઈચ્છા રાખો છો, જેની તમને અગત્યતા છે. હાલેલુયા. કદાચ આપણે બધા એવા પણ લોકો છે કે બહુ સામાન્ય છે. કદાચ જગતના રીત રિવાજો પ્રમાણે આપણે એકબીજાને મદદ ન પણ કરી શકીએ, પણ પ્રભુએ આપણને બધાને એક સરસ આત્મા આપ્યો છે, એક બોજ આપ્યો છે કે આપણે એકબીજાને માટે પ્રાર્થના કરીએ, નહીં? હાલેલુયા. અને આપણા આ નાના કાર્ય દ્વારા, એકબીજાને માટે કરેલી પ્રાર્થના દ્વારા ખચિત આપણે સ્વર્ગમાં આપણા ઈશ્વર પાસેથી એનો બદલો જોઈ શકીશું. કદાચ આ જગતમાં કોઈ એની નોંધ લે કે ના લે, પણ આપણા ઉદ્ધારક તારનાર ખચિત લે છે. હાલેલુયા. Praise the Lord. અને હું હૃદયથી તમારો આભાર માનું છું કે સતત તમે ઘણા બધા વર્ષોથી તમે મારા માટે, નાની મિનિસ્ટ્રી માટે અને નાની સેવા માટે પ્રાર્થના કરો છો. અને આજે સવારમાં પ્રભુ તમને બધાને તમારા વિશ્વાસ પ્રમાણે, તમારા પ્રેમ પ્રમાણે અને તમારી પ્રાર્થનાઓ પ્રમાણે તમને બધાને પુષ્કળ આશીર્વાદોથી ભરપૂર કરો. Hallelujah. Praise the Lord. God bless you.
અત્યારે તમે જુઓ તો એક એવો જમાનો છે કે જેમાં ઘણી બધી જગ્યાએ એવા બાળકો છે જેમને તમે રોકો ટોકો તો ગમે નહીં. બહુ નાની ઉંમરથી તેઓ પોતાની ઈચ્છા પ્રમાણે કરતા થયા છે નહીં. ક્ષમા કરજો હો, આ કોઈના પણ માટે નથી. જસ્ટ હમણાં જ અત્યારે જે કંઈ બાબતો પ્રભુએ આપી એ તમારી આગળ રજૂ કરી રહ્યો છું. પણ આજે તમે જુઓ કે જે આપણા સમયમાં હતું, હું 1970 એટલે મારાથી પણ આગળ વડીલો હશે. આપણા સમયમાં મા બાપ કે બેસ એટલે બેસ, ઉઠ એટલે ઉઠ. ઇવન કોઈ ઉંમરલાયક વ્યક્તિ, સગાવાલા, અડોશી પડોશી પણ કંઈ કહે તો સાંભળી લે, માન આપે. પણ આજે જમાનો એવો નથી રહ્યો. આજે બહુ અલગ પરિસ્થિતિ છે અને જેના માટે આપણે કોઈને જવાબદાર ગણી શકીએ નહીં. પણ આ સમય એવો છે કે જ્યાં ચારે તરફ એક એવું શિક્ષણ બાળકો પાસે આવી રહ્યું છે કે જે તમે હું તો નથી જાણતા. હમણાં થોડા દિવસ પહેલા એક વડીલે થોડાક તોફાન કરતા બાળકોને કહ્યું, બાળકો અહીંયા ધમાલ ના કરો, તમારા ઘરે જઈને રમો. જવાબ એવો આવ્યો, તમે તમારું જુઓ ને, તમારા ઘરે થોડું રમીએ છીએ. કોઈ વડીલોનું માન નથી. હવે આના જવાબદાર આપણે કોને ગણીએ આપણે જાણતા નથી. કેમ કે ઘણીવાર ઘરોમાં સારું શિક્ષણ મળતું હોય છે, પણ બહાર તેમના ઉઠવા બેસવાની જગ્યાઓમાં, સ્કૂલમાં સારું શિક્ષણ મળતું હોય, પણ ગ્રાઉન્ડમાં તો છોકરા એકલા હોય. નાની ઉંમરમાં જાત જાતની કુટેવો, જીદ પણ હોય છે નહીં. અને હું ઘણી વાર જોઉં છું કે મોટા પણ એવી ઘણી બધી જીદોમાં હોય છે. એટલે નાનાથી મોટા લઈને અત્યારે એક એવું વાતાવરણ છે કે જે પ્રભુને અમંગળ લાગે, ઈશ્વરની ધોરણની બહારનું હોય નહીં. નાની નાની વાતોમાં આજ્ઞાભંગ થતો હોય. બહુ કડવી વાત છે વાલા મિત્રો, પણ જો આપણે બહુ ધ્યાનથી જોઈશું તો જે પેઢીને, જે જુવાનોને આપણે પ્રભુની પાસે લાવવા માંગીએ છીએ, જે પ્રમાણે આપણે બધા ચાલ્યા છે પ્રભુની સાથે, એમ જો તેઓને ચલાવવા હોય તો તેના માટે આપણા ઘૂંટણો પ્રભુની આગળ નમાવવા પડશે. આપણે સુલેમાન રાજા પછી વાંચીએ છીએ નહીં, બધા રાજાઓ આટલું રાજ કર્યું અને મરી ગયા, પ્રભુની સાથે ચાલ્યા, યહોવાની વિરુદ્ધમાં કામ કર્યું, યહોવાના સારું લાગે તે પ્રમાણે કર્યું, અને એ બધી બાબતો આપણે જાણીએ છીએ. આજે પણ એક એવી પેઢી છે અને આ પેઢી પ્રભુમાં તૈયાર થાય એ બહુ જરૂરી છે. કેમ કે આપણે જાણતા નથી કે આપણા જીવનના છેલ્લા દિવસ પહેલા કે આપણા દિવસો પૂરા થયા પછી છેલ્લું રણશીંગડું વાગવાનું છે. અને એવા સમયમાં જે બાબતો આપણી સમક્ષ છે એ ઘણી ગંભીર છે. આપણા જમાનામાં તો કોઈનથી પત્તા રમતા હોય અથવા સિક્કાથી લખોટી રમતા હોય, ફોટોગ્રાફ્સ રમતા હોય તો માર પડતો. જુગાર રમે છે, પણ અત્યારે તો મોબાઈલ પર જ જુગાર શીખવાડવામાં આવે છે નહીં? કહેવાની જરૂર નથી, ઘણી બધી એવી એપ્લિકેશનો છે જેની એડવર્ટાઇઝમેન્ટ છૂટથી ટીવી ઉપર આપણે જોઈ શકીએ છીએ. ખૂણામાં જુગાર રમતા લોકોની પાછળ ઘણા બધા પડી જાય, પણ આપણા ઘરોમાં એડવર્ટાઇઝ અને મોબાઈલ પર જે બધું ચાલી રહ્યું હોય એને આપણે રોકી શકતા નથી. ખરેખર વાલા મિત્રો, થોડી કડવી વાત છે, પણ જો આપણા યુવાધનને માટે આપણે આજથી નહીં બદલાઈએ આપણા બાળકો માટે, કેમ કે આપણે પણ એક નમૂનો આપવો પડશે. એક પિતાએ એના દીકરાને કહ્યું, તો તું કેમ સિગરેટ પીવે છે? કે છે, પપ્પા તમે શું કરો છો? તમે તો દારૂ પીવો છો. એક છોકરો બહાર જુવાનીના જોશમાં જીવન જીવતો હતો. એને પણ એવું કહેવામાં આવ્યું કે તું અત્યારે તારે જે જીવન જીવવું જોઈએ એ પ્રમાણે જીવતો નથી, શુદ્ધ જીવ, ઈશ્વરને જીવન સોંપીને જીવ. એણે કહ્યું કે તમે કઈ રીતના જીવો છો શું એ નથી જાણતો?
ઘણી વાતો છે વાલા મિત્રો, પણ આપણા બાળકો માટે અને પ્રભુમાં આપણા બાળકોના જીવનો બનેલા રહે, ખ્રિસ્તની ખરેખરી ઓળખાણ મળે, બાળકો તારણ પામે, પ્રભુને જીવન સોંપે અને પ્રભુની પાછળ ચાલે એ પુષ્કળ જરૂરી છે. જો આપણે ભેગા મળીને આવી બાબતોને માટે પણ પ્રાર્થના કરીશું તો ખચિત પ્રભુ આપણી પ્રાર્થના દ્વારા પણ આજે પણ કામ કરે એવા એકમાત્ર ઈશ્વર છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આજે સવારમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. આજે સવારમાં પ્રભુ ફરી એકવાર તમારું પવિત્ર અને રૂડું નામ લેવાને માટે તમે અમને બધાને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે પ્રભુ. પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અને ખરેખર પ્રભુ, અમે આભાર માનીએ છીએ પ્રભુ કે અમે સવારની શરૂઆત પ્રાર્થના સાથે, સ્તુતિ આરાધના સાથે, બાઇબલ વાંચન સાથે કરી શકીએ છીએ અને આખો દિવસ પ્રભુ અમે અમારો વધસ્તંભ ઉંચકીને તમારી પાછળ ચાલી શકીએ છીએ. તેના માટે અમે હૃદયથી તમારો આભાર માનીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના પણ કરીએ છીએ પ્રભુ કે પ્રભુ, ઘણા બધા લોકો, જુવાનો, દીકરા દીકરીઓ હજી એ પ્રમાણે કરી શકતા નથી, કરતા નથી. તેઓના માટે પણ અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે તેઓનો જગતના જીવનમાંથી બચાવ થાય, બહાર આવે, સત્યનું પ્રભુ તેમને જ્ઞાન મળે, તેમનો આત્મા બચે, કુટુંબો પરિવારો બચે પ્રભુ. અને પ્રભુ આવનાર સમયમાં મુશ્કેલીઓમાં પ્રભુ તેઓ પોતાના ઘૂંટણો પર રહીને પોતાનો બચાવ કરી શકે, પોતાના કુટુંબ પરિવારનો પણ બચાવ કરી શકે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમે જાણીએ છીએ કે જે અમારા માટે અશક્ય છે એ તમને બધું જ શક્ય છે. અને પ્રભુ તમે કહો છો, જો તું વિશ્વાસ કરશે તો ઈશ્વરનો મહિમા જોશે. અને પ્રભુ અમે બધા જ વિશ્વાસ કરીએ છીએ પ્રભુ, તમારા બાળકોને તમારી ઓળખાણ મળે પ્રભુ, મંદિરો દ્વારા, સંગતો દ્વારા પ્રભુ, મિનિસ્ટ્રીઓ દ્વારા પ્રભુ, અને બાઇબલ સ્ટડી દ્વારા પ્રભુ, નાના નાના સેમિનાર દ્વારા પ્રભુ પિતા પ્રભુ, વોટ્સઅપ ફેસબુકના ગ્રુપો દ્વારા થતી સેવાઓ દ્વારા પ્રભુ પિતા, અને પ્રભુ કુટુંબના જીવન દ્વારા પ્રભુ, પરિવારના જીવન દ્વારા પ્રભુ ઘણું બધું બદલાય, બાળકોને, કુટુંબોને, પરિવારોને તમારી મુલાકાત થાય પ્રભુ આ સર્વ બાબતો દ્વારા, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાથે પ્રભુ, આજે સવારમાં પ્રભુ, જેઓ તમને રોજની જેમ મળવા આવ્યા છે પ્રભુ, તેઓને માટે પ્રભુ અમે તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. તમારા બાળકોને પ્રભુ આજના દિવસમાં તમે સંભાળો, તેમની કાળજી લો, તેમની જરૂરિયાત પૂરી પાડો પ્રભુ. ખોરાક અને વસ્ત્ર અને પ્રભુ અન્ન પાણી પૂરા પાડો પ્રભુ. તમારા બાળકોને તંદુરસ્તની જરૂર છે પ્રભુ. કૃપા કરો, દયા કરો, તેમને તંદુરસ્ત કરો, તેમના માંદા શરીરોને પ્રભુ રોગ મુક્ત કરો પ્રભુ. પ્રભુ, અમે જોઈ શકીએ છીએ ઘણા બધા લોકો જાત જાતના રોગોથી પીડાઈ રહ્યા છે પ્રભુ. જાત જાતના ઓપરેશનો થઈ રહ્યા છે પ્રભુ. દરેક ઉંમરના લોકો પ્રભુ અત્યારે ઓપરેશન હેઠળ છે પ્રભુ. ઓપરેશન થયા છે, કરવાના છે. હાડકું તૂટી ગયું છે પ્રભુ, ચામડીના રોગો છે પ્રભુ, આંખ, કાન, ગળાના રોગો છે, ફેફસાના રોગો છે, લોહીના રોગો છે પ્રભુ, હૃદયના રોગો છે, કિડનીના રોગો છે પ્રભુ, લીવરના રોગો છે, કરોડરજ્જુના રોગો છે પ્રભુ, નાના મોટા મગજના રોગો છે પ્રભુ, નાના મોટા મગજના રોગો છે પ્રભુ, અને એવા અગણિત રોગો છે પ્રભુ, જેમાંથી તમારા બાળકોને સાજાપણાની જરૂર છે. કૃપા કરો, દયા કરો પ્રભુ, તમારા એક એક બાળકોને આજે જે પ્રમાણે તેમનો રોગ છે તેમાંથી સાજા કરો. શૈતાની પરિબળોમાંથી પ્રભુ તમને, પ્રભુ શૈતાની પરિબળોમાંથી તમે તેમને છોડાવો, છુટકારો આપો. વ્યસનોમાંથી પ્રભુ, વ્યભિચારમાંથી, ખરાબ સંગતોમાંથી, સોબતોમાંથી તમારા બાળકોને બચાવો અને તેમનો આત્મા નાશમાં ન જાય એવું તમે થવા દો પ્રભુ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ. ડિવોર્સ, છૂટાછેડા જેવી બાબતોને તમે પ્રભુ તમે ખાલી જ કરજો પ્રભુ, કેન્સલ કરજો પ્રભુ, અને પરિવારો જોડાયેલા રહે તમારામાં એવું થવા દેજો પ્રભુ. જે યુવાનો, યુવતીઓ લગ્નની ઉંમરના છે પ્રભુ, જેમને લગ્નના આશીર્વાદની જરૂર છે, કૃપા કરો, દયા કરો પ્રભુ, તેમને લગ્નનો આશીર્વાદ મળે પ્રભુ. જેમને બાળક ધનની આવશ્યકતા છે, બાળક ધન આપો પ્રભુ પિતા. પ્રભુ, તમારા બાળકોને વિદેશ જવું છે, તમે ત્યાંના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો, આશીર્વાદિત કરો પ્રભુ પિતા. હા પ્રભુ, તમારા બાળકોને જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, વિઝા ઇન્ટરવ્યૂમાં પ્રભુ તમે પાસ કરાવો પ્રભુ પિતા. તમારા બાળકોના રોજગારને, નોકરીને, ધંધાને તમે આશીર્વાદિત કરો. જેમની પાસે કોઈ પ્રભુ રોજગાર નથી, તમે તેમને રોજગાર પૂરો પાડો પ્રભુ. તમારા બાળકોની વિરુદ્ધના પ્રભુ કોર્ટ કેસ, એફઆઈઆર અને પ્રભુ જે કંઈ નાની મોટી કમ્પ્લેન્સ હોય પ્રભુ, એને દૂર કરો. ખોટા તોહમતોને તમે ખાલી જ કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. સરકારી કામોમાં પ્રભુ તમારા બાળકોને પ્રગતિ આપજો પ્રભુ. તમારા લોકોમાં પ્રભુ ભાઈચારો રહે, એકતા રહે પ્રભુ, અને બધાની સેવાઓને તમે આશીર્વાદિત કરો. અને પ્રભુ, રોજે રોજ પ્રભુ ઘણા બધા આત્માઓ ઉમેરાય પ્રભુ, અને નાશમાં જતા આત્મા બચી જાય એવી અમે પ્રાર્થના કરે છે. મિનિસ્ટ્રીને આશીર્વાદ આપો. બુધવાર શુક્રવારની સંગતોને પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ આશીર્વાદિત કરો. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ, કે વોટ્સઅપ દ્વારા પ્રભુ, ફેસબુક દ્વારા, યુટ્યુબ દ્વારા, અન્ય માધ્યમોથી પ્રભુ તમારું વચન દૂર દૂર સુધી જઈ શકે પ્રભુ. દિવસનો ખોરાક આપજો, વસ્ત્ર આપજો, અન્ન આપજો, પાણી આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો. દુઃખી લોકોના આંસુને તમે આનંદમાં બદલજો. હમણાં સુધીમાં થયેલા નાના મોટા પાપ ગુનાને માફ કરજો અને સાંજે આભાર માટે તેડી લાવજો એવું માગતા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.